જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં બે મોર અને એક ઢીલ દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી રાશા પક્ષી ના મળી આવતા પંથકમાં ચકચાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિગોમ ખુલ્લા મેદાનમાં મોરને આવ્યો હોવાની બાતમીના આધારે અંકલેશ્વર વન વિભાગે તપાસ શરૂ કરી હતી બાતમીવાળી જગ્યા ઉપર ખોદકામ કરવામાં આવતા વન વિભાગને બે મોર અને એક ઢેલનો જમીનમાં તાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો જોકે મોર અને ઢેરના મૃતદેહનો નિકાલ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક શંકા વન વિભાગ સેવી રહ્યું છે હાલ તો વન વિભાગના અધિકારી ભાવેશ મોબની નિગરાની હેઠળ મોર અને ઢેલના મૃત્યુનો કબજો મેળવીને મોત પાછળનું કારણ શોધવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે અને અત્રે ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં ચોમાસાની ઋતુના આગમન સાથે મોરના ટોકાનો મધુર અવાજ વાતાવરણને પ્રફુલ્લિત બનાવતો હોય છે અને ત્યારે રાષ્ટ્રીય પક્ષી મોરના મોતથી પ્રકૃતિ પ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાય અંકલેશ્વર બી મોબ આજરોજ બાતમીના આધારે તપાસ કરતાં રાલી ઇન્ડિયાની જે પૂર્વ તરફની જે દિવાલ છે તે તેની પાછળ પડતર જમીનમાં ખાડો જે ખોદેલા ખાડો ખોદી અને મોર જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે તો તેમાં બે જાતિના મોર અને એક ઢેર એમ કુલ ત્રણ મૃતદેહ મળી આવેલ છે અને આ આજુબાજુમાંથી એ જે મુદ્દામાલ મળે તે સગે કરી એકો કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે અને આવું કૃત્ય કોણે કર્યું તેની તપાસ ચાલુમાં છે આગળના દિવસોમાં તપાસ કરી તેનો ખુલાસો કરવામાં આવશે